નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો મિત્રો, જાણીશું આજના ચાર વાગ્યાના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને દિલથી એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને હવામાન અને વરસાદના સમાચાર મળતા રહે. છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના સોળ તાલુકાઓમાં વરસાદ પડ્યો છે. સૌથી વધુ બોટાદના રાણપુરમાં એક ઇંચ વરસાદ નોંધાયો છે. ચોમાસું હજુ પણ નવસારીમાં અટક્યું છે, જે આવનારા બે દિવસમાં આગળ વધે તેવી શક્યતાઓ છે. અમરેલીમાં સ્થિર થયેલું ચોમાસું હવે ધીરે ધીરે આગળ વધશે, તેમ તેમ ઘણા વિસ્તારોમાં ભારે તથા મધ્યમ વરસાદ જોવા મળશે. તેમજ મિત્રો, વધુમાં જાણીએ તો આવતીકાલે મધ્ય ગુજરાતના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ છે. તેમજ ત્રેવીસ તારીખથી ત્રીસ તારીખ સુધીમાં સાર્વત્રિક વરસાદ થઈ શકે છે. ગુજરાતના મોટા ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૂર્યનો આંધ્ર નક્ષત્રમાં પ્રવેશ મોરના વાહન સાથે ગઈકાલે તારીખ એકવીસ છ બે હજાર ચોવીસના રોજ થઈ ગયો છે. બીજી બાજુ હાલ રાજ્યના કેટલાક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ વરસી ગયો છે, જેના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. આજે સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર વધશે. આજે સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, રાજકોટ, ગોંડલ, જસદણ, વિંછિયા, સુરેન્દ્રનગર, બોટાદ, ધંધુકા, અમદાવાદ, વીરગામ અને રાધનપુર સહિતના છૂટાછવાયા વિસ્તારોમાં બપોર બાદ ઝાપટાથી લઈને હળવો મધ્યમ વરસાદ પડે તેવી શક્યતાઓ છે. આ સિવાય બાકીના સૌરાષ્ટ્રમાં અમુક સીમિત વિસ્તારમાં વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. તેમજ આવતીકાલે વરસાદના વિસ્તારોમાં મોટો વધારો થઈ શકે છે. આજથી દક્ષિણ ગુજરાતના તેમજ મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું જોર વધશે. દક્ષિણ ગુજરાતના તાપી, નર્મદા, ડાંગ, આહવા, સાપુતારા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, મહીસાગર અને અરવલ્લી સહિતના જિલ્લાઓમાં આવતીકાલથી વરસાદી માહોલ જોવા મળે તેવી શક્યતાઓ છે. જ્યારે બાકીના દક્ષિણ ગુજરાતના ભાગો તેમજ મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદની ગતિવિધિ વધશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ક્યાંક ક્યાંક છૂટોછવાયો વરસાદ જોવા મળી શકે છે. જ્યારે કચ્છના અંજાર, ભુજ, ગાંધીધામ અને ખાવડા આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળી શકે છે. અહીં આ વિસ્તારોમાં વરસાદી ઝાપટાની શરૂઆત થઈ શકે છે. આ ઉપરાંત અમુક સીમિત વિસ્તારોમાં હળવો વરસાદ પડી શકે છે. આવતીકાલે વરસાદના વિસ્તારોમાં ખૂબ જ મોટો વધારો થશે અને કેટલાક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ જોવા મળી શકે છે. તેમજ મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો તમે કમેન્ટ કરીને જણાવજો. તેમજ તમારા વિસ્તારોમાં વરસાદનું કેવું વાતાવરણ છે તે પણ જણાવજો. તેમજ ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.